તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા સમિયાલા ગામ ખાતે ગણપતિ વિસર્જન તેમજ ઈદે મિલાદ તહેવારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ફ્લેગ માર્ચ અને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આવનાર પવિત્ર તહેવારોના પગલે સમિયાલા ગામમાં કાયદો અને શાંતિ વ્યવસ્થાને જાળવી રાખવા માટે સ્થાનિક તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ફ્લેગ માર્ચ અને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીએમ ટાંક સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા પોલીસ સ્ટેશન સ્ટાફ, ગ્રામ્ય પંચાયતના પ્રતિનિધિઓ, વરિષ્ઠ નાગરિકો તથા ડીજે સંચાલકો તેમજ વિવિધ સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. શાંતિ સમિતિની બેઠકમાં પોલીસ અધિકારીઓએ આગામી તહેવારોને શાંતિપૂર્ણ અને બંધારણીય રીતે ઉજવવામાં તમામ નાગરિકોને અપીલ કરી હતી. તેમજ ફ્લેગ માર્ચ દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં સંદેશો આપવામાં આવ્યો હતો કે કાયદો અને વ્યવસ્થામાં ખલેલ પહોંચાડનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. શાંતિ સમિતિ બેઠકમાં સમરસતા અને સહયોગથી તહેવારોને ઉજવવા માટે ચર્ચા કરવામાં આવી હતી.
તો આમ તો લગભગ પ્રશ્ન જેવું મને લાગતું નથી. તમને કોઈને લાગે છે?